સરસ મજાની જલેબી થઈ રહી છે ચોખા ઘીમાં. હજી એક સરપ્રાઈઝ બાકી છે. અમારે અહીંયા રાજકોટની પાસે એક મહિકા કરીને ગામ છે, ત્યાંની એક સ્પેશિયાલિટી એ કઈ રીતે બને છે હું અત્યારે નહીં કહું. બસ આ જલેબીનો સ્વાદ તમે માણો. સરસ મજાની જલેબી, જોતાં જ મોઢામાં પાણી આવી જાય. હવે આ વસ્તુ જોજો, આ હાથેથી પાથરવામાં આવે સરસ મજાના પુડલા. આપણે ઘરે જે બનાવીએ છીએ લોઢી ઉપર એ તો નાના નાના હોય, આનો મસાલો પણ જુદો હોય છે. અને આ તમને એમ લાગે કે ઓહો હો, પણ આખો એક માણસ ખાઈ જાય તો પણ તકલીફ ન પડે.
મિલનભાઈ, મિલનભાઈ, ના ના, એ ના ના ના, મિલનભાઈ એમાં કામ પડે ભાઈ, એનો અમુક એની ભાષા એવી એની જરૂર પડે. મિલનભાઈને
વાર તહેવારે બધા મિત્રો સાથે મળી અને આ મહિકાના પુડલાની લહેજત માણે છે. સાથે ગરમ ગરમ જલેબી હોય, લીલી ડુંગળી હોય, એની ખાસ ટમેટાની ચટણી હોય છે. આપણે એ પણ તમને દેખાડું. પણ આ ખાધા પછી મુખવાસ પણ તમે ન ખાઈ શકો, લોકો એટલું પેટ ભરી લે છે. આ જે ખીચડી મસાલેદાર ઢીલી સરસ મજાની, એની સાથે દહીં, ચાકા જેવું દહીં, આ સરસ મજાની મસાલા ખીચડી અને આ સ્પેશિયલ ચટણી છે, ટમેટાં અને એ બધું નાખી અને બનાવે. આ લીલી ચટણી છે અને આ સલાડ, લીલી ડુંગળી. મિત્રો સાથે મળી અને આ મિજબાની માણવા જેવી હોય છે. એટલે તમે પણ આવો, સાથે આ મિજબાની માણીએ. ધીમા તાપે સરસ બનાવવામાં આવે.
અને પ્લેટમાં લેવાની પણ એક સરસ ઓલી હોય છે. હમણાં બસ થઈ જાય એટલે મોટી પ્લેટમાં લઈ અને પેલા તપેલામાં કટિંગ કરી અને એને મૂકવામાં આવશે.
પછી કટિંગ થાય ને એ બતાવવા.
કોઈ ઉતાવળ નહીં, બહુ સરસ આખું બની જાય. અને હવે તમે જોજો, અરે બસ હવે તૈયાર છે. હા, ખાવા માટે આવી જાઓ.